ભરૂચ ખાતે મહાશિવરાત્રીના પાવન દિવસ પર્વ આયોજિત યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન શ્રી જયેન્દ્રપુરી Arts and Science College auditorium ખાતે કરાયું હતું, જેમાં ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓએ ઉપસ્થિત રહ્યા હતા. દેશના લોકલાડીલા અને ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી છે, જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. જે સંદર્ભે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વે એક દિવસ પહેલા, એટલે કે 8મી માર્ચના રોજ બપોરના 3થી 5 કલાક દરમિયાન શ્રી જયેન્દ્રપુરી Arts and Science College auditorium hall ખાતે યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ સંવાદ કાર્યક્રમનો ઉદ્દેશ્ય લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તેના પ્રચાર પ્રસાર માટે છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મુખ્ય મહેમાન યોગ સેવક શિશપાલ, ભાજપ જિલ્લા મહામંત્રી નીરલ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે 200 200 વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનો સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્નથી 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. એ સૌ ભારતીયો માટે ગર્વ અને ગૌરવની વાત છે. એમના જ સ્વપ્નને સાકાર કરવા માટે ગુજરાત રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે અને અમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી ગુજરાતભરમાં 1 લાખ યોગા ટ્રેનરો તૈયાર કર્યા છે અને ગામડે ગામડે નિઃશુલ્ક યોગ વર્ગો ચાલે છે. આજે મહાશિવરાત્રિના અવસરે ગુજરાતભરના સમસ્ત જિલ્લાઓમાં અમે યોગના કાર્યક્રમ કર્યું છે. ભગવાન શિવ અને યોગનો સંબંધ છે. આદિયોગી ભગવાન પ્રથમ યોગી હતા. એને સપ્તઋષિઓનો યોગનું જ્ઞાન આપ્યું અને વિશ્વભરમાં ફેલાવ્યું. તો આજે અહીંયા ભરૂચ જિલ્લામાં પણ યોગ સંવાદનું આયોજન થયું, જેમાં મોટી સંખ્યામાં શહેરના આગેવાનો આવ્યા, જેમાં ધારાસભ્ય રમેશભાઈ પણ ઉપસ્થિત રહ્યા. અમારા સમસ્ત યોગ કોચ, યોગ ટ્રેનરો ઉપસ્થિત રહ્યા. અમારી ભાવિનીબેન ઠાકરના નિર્દેશનમાં આ ભરૂચ જિલ્લામાં યોગનું કાર્ય થાય છે.